Council for the Indian School Certificate એક્ઝામિનેશને I C S E દસમા અને આઈએસસી બારમા પરિણામ જાહેર કર્યા છે. કુલ નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરી છે. વિદ્યાર્થીઓ બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જઈને તેમનું પરિણામ ચકાસી શકે છે. મહત્વનું છે કે ગુજરાતમાંથી અંદાજિત બે હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. આ વર્ષે કુલ નવ્વાણું હજાર નવસો એક વિદ્યાર્થીઓએ બારમાની બોર્ડની પરીક્ષા આપી હતી. તેમાંથી અઠ્ઠાણું હજાર અઠ્યાસીએ પરીક્ષા પાસ કરી હતી. ધોરણ બારમાં પાસ થવાની ટકાવારી અઠ્ઠાણું પોઈન્ટ ઓગણીસ ટકા રહી છે, જ્યારે ધોરણ દસમાં પાસ થવાની ટકાવારી નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા રહી છે. મહત્વનું છે કે આ વર્ષે આઈએસસી ધોરણ બારની પરીક્ષા બાર ફેબ્રુઆરીથી બે એપ્રિલની વચ્ચે યોજાઈ હતી, જ્યારે આઈસીએસઈ ધોરણ દસની પરીક્ષા એકવીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ માર્ચ વચ્ચે યોજાઈ હતી. આ વર્ષે બે પોઈન્ટ પાંચ લાખથી વધુ ઉમેદવારોએ આઈએસસી અને આઈસીએસઈ બોર્ડની પરીક્ષા આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.